હેલો તો મિત્રો, તો કેમ છો? તો બધા મજામાં જ હશો. તો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Mahesh solanki બાર જીરો ચારમાં. તો મિત્રો, આજે તો હતા ગણપતિ દાદાએ લાડવા બનાવવાના. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ગણપતિ દાદાએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે અહીંયા બધા મંડળના સભ્યો લાડવાનું કામકાજ કરી રહ્યા છે. તો ચાલો વિડીયો આખો જોજો, હું તમને બધું બતાવું કેવી રીતના આપણે આજ લાડવા બનાવવાના છે. તમે જોઈ રહ્યા છો અહીંયા લાડવા બનાવવાની તૈયારી પણ શરૂ થઈ ગઈ છે ને સાથે સાથે અહીંયા ભાઈ તળવાનું પણ શરૂ થઈ ગયું છે. ને અહીંયા તળી ને આપણે અહીંયા ઘંટી પણ શરૂ કરેલી છે. તો અહીંયા લોટનું પણ શરૂ થઈ ગયેલું છે. મિત્રો, ઘંટીમાંથી લાડવાનો ભૂકો તૈયાર થઈને આવી ગયો છે ને હવે આપણે આને વાળવાના છે લાડવા. તો મિત્રો, તો અત્યારે અહીંયા લાડવા બનાવવાનું શરૂ થઈ ગયું છે ને બધા સરસ મજાના લાડવા બનાવી રહ્યા છે. સાથે સાથે અહીંયા પણ છે, દર વર્ષની જેમ લાડવા બનાવી રહ્યા છે બધા. મારા મમ્મી છે ને બધા મિત્રો મંડળના અહીંયા પણ લાડવા બનાવી રહ્યા છે. બધા સભ્યો પણ લાડવા બનાવી રહ્યા છે. સમાભાઈને પૂછીએ કેમ છે સમાભાઈ?
બસ મોજે મોજ. દર વર્ષની ગોળે લાડવા બનાવીએ છીએ ગણપતિ દાદાના, અને પછી
આનંદ કરીએ છીએ.
આનંદ કરીએ છીએ આવો, અને પછી આમ લાડવા ઉલાળીએ છીએ અને કાલે આનંદ કરજો છ વાગે.
તો ભાઈ કાલ આવડા બધાના ગણપતિ દાદાના લાડવાની ઝપટ બોલાવવાની છે.
હા, હા, ધીરુભાઈ છે.
દર વખતે આવું નવું આયોજન અમે ગોઠવીએ છીએ બધા થઈ અને અતિ આનંદ કે એનો કોઈ માપ જ નહીં.
અત્યારે આપણે જવાનું છે લાડવા ગોઠવવા માટે. તો ચાલો મિત્રો, આપણે જઈએ લાડવા ગોઠવવા માટે. તો ભાઈ અત્યારે આપણે સુરેશભાઈની ઘરે લાડવા લઈને અહીં આવ્યા છીએ. સાથે હરેશભાઈ, મહેશભાઈ અને સુરેશભાઈ લાડવા ગોઠવી રહ્યા છે. અને તમે જોઈ રહ્યા છો હજી પણ લાડવા આવી રહ્યા છે.
આમાં તુરના બી.
લાડવાની અંદર એક રૂપિયો નાખવામાં આવેલો છે. અને મિત્રો, આપણે એવું માનવાનું છે કે જેના ભાગ હશે ને એને જ આ લાડવો આવશે. તો મિત્રો, અત્યારે આ લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. અને સાથે સાથે તમે આ ગણપતિ દાદા જોઈ રહ્યા છો. આ ગણપતિ દાદા હીરાભાઈ સોલંકી દ્વારા દર વર્ષે આપવામાં આવે છે. અને બધા મંડળના મિત્રો, તમામ મિત્રો મળીને ગણપતિ દાદાનું આયોજન કરે છે અને સરસ મજાના રાસ ગરબા લે છે બધા. પછી ભાઈ છેલ્લે છેલ્લે આપણે લાડવાની પ્રસાદી કરીએ છીએ. અને આ પ્રસાદીમાં ગણપતિ દાદાના લાડવામાં ફાળો કરવામાં આવે છે અને પ્લોટના તમામ મિત્રો અહીંયા પ્રસાદી લે છે. તો મિત્રો, આ પ્રસાદીનો વિડીયો પણ મારા યુટ્યુબ ચેનલમાં આવશે, તો જોવાનું ભૂલતા નહીં. વિડીયો આખો જોજો. બધાને જય ગણપતિ દાદા.